Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ પદ્મનાભ જંકશનથી રાજનગર સુધીની કેનાલમાં શ્રી દશામાની મૂર્તિનું વિસર્જન પીવાના પાણીમાં કર્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની પાટણના પ્રજાજનોને ફક્ત સુફિયાણી સલાહ કે પાણી ઉકાળીને પીવું. દશામાના વ્રત કરનાર બહેનોને શ્રી દશામાની 10 દિવસ પૂજા કરેલી મૂર્તિ નગરપાલિકા દ્વારા મુકાયેલી ટોલીમાં વિસર્જન કરવા ફક્ત સૂચન, પણ સ્થળ ઉપર નગરપાલિકા તરફથી વહીવટ કોઈ વ્યવસ્થા ન કરવામાં આવી. ફક્ત ટોલી મૂકી સંતોષ માન્યો અને સારો વહીવટ કરે છે તેવી છાપ ઉપજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 2 દિવસ પહેલા પાણી ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવી, પરંતુ આગમચેતીના પગલા રૂપે કોઈ પણ વ્યવસ્થા પાટણની પ્રજાને પીવાનું પાણી પૂરી પાડતી કેનાલમાં એક દિવસ માટે ન કરવામાં આવી. કેનાલ ઉપર કોઈ નગરપાલિકા તરફથી વહીવટી માણસ હાજર પણ ન હતો. પાટણની પ્રજાને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ તથા કેમિકલવાળા અબીલ ગુલાલ, કંકુ અને ફૂલોવાળા તેમજ કેનાલમાં ગાડી ધોતા તેમજ નહાતા લોકોના સાબુવાળા ગંદા પાણી ક્યાં સુધી પીવાના એ જોવું રહ્યું. ભરત ભાટિયા, પાટણ.